Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ગોત્રી ગામના વિધર્મી લેન્ડ જેહાદ સામે હિન્દુ એકતા સંગઠનનો કલેક્ટર કચેરીએ વિરોધ. ગોત્રી ગામના એક વિધર્મી ઘર વેચવામાં આવ્યું હતું, ત્યારે આજે ગોત્રી ગામના હિન્દુ એકતા સંગઠન દ્વારા નવીન કલેક્ટર કચેરી ખાતે આરએસસીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. અસાધન ધારાનો કાયદો ગોત્રી અને ભાયલી વિસ્તારમાં લાગુ કરવામાં આવે, જેથી આવા વિધર્મી ઉપર કાયદેસરના પગલાં લેવામાં આવે અને ગોત્રી વિસ્તારમાં અને ભાયલી વિસ્તારમાં શાંતિ બની રહે. લેન્ડ જેહાદ રોકી કાયદેસરની કાર્યવાહી કરવા બાબત. આથી અમો અરજદારની આપ સાહેબને વિનંતી સહ અરજ છે કે અમો અરજદાર ગોત્રી ગામ ગોત્રીના મૂળ નિવાસી છે અને કુટુંબ કબીલા સાથે 80 વર્ષના વધુના સમયથી ગોત્રી ગામ ખાતે રહીએ છીએ. અમો અરજદાર વારસાગત રીતે મળેલ વડીલોના મકાનમાં રહીએ છીએ અને ગોત્રી ગામમાં દરેક મકાનમાં રહેતા લોકો સાથે હળીમળી રહેતા આવેલ છે અને એક પારિવારિક જોડાવ જોડાયેલ છે. અને અમે અરજદારની ગોત્રી વિસ્તાર પ્રથમથી જ હિન્દુ બહુલ શાંત વિસ્તાર છે. આમ અરજદારના વિસ્તારમાં વિધર્મી લોકો દ્વારા ડરાવી ધમકાવી તેમજ છેતરપિંડી કરી હિન્દુ પરિવારના ઘરો લેન્ડ જેહાદ કરી પચાવી પાડી ષડયંત્ર ચાલતા હોય, જેથી સદર અરજ કરવાની ફરજ પડેલ છે. અમો અરજદારના રિહાયશી વિસ્તાર ગોત્રી ગામ ખાતે આવેલ મક જેનો સર્વે નંબર 2864, ભાથીજી ફરાસખાના પાસે, ગોત્રી ગામ, વડોદરા 21ના મૂળ માલિક પાસેથી ખોટું બોલી કાવતરું રચી પડાવી લઈ વિધર્મી ઇસમ કાસમ કરીમ ઘાંચી દ્વારા લેન્ડ જેહાદ વિસ્તારની શાંતિ દોરવા અને ગોત્રી ગામના લોકોને પલાયન.
જય શ્રી રામ. હિન્દુ એકતા સંગઠન ગોત્રી, જાગો હિન્દુ સેના જે રજિસ્ટર્ડ સંસ્થા છે, અમે લોકો આજે અમારા કાર્યકર્તાઓ છે, અવારનવાર વિધર્મીના જે ષડયંત્રો થાય છે એના વિરુદ્ધ, જેમ કે લવ જેહાદ, લેન્ડ જેહાદ અને જે પણ વિધર્મીના ષડયંત્રો હોય છે એના વિરુદ્ધ અવારનવાર અવાજ ઉઠાવીએ છીએ. તો અમારા જાણમાં આવ્યું છે કે ગોત્રી વિસ્તારમાં, જે અમારો આખો હિન્દુ બહોળ વિસ્તાર છે, 5 કિલોમીટરનો વિસ્તાર હિન્દુ બહોળ વિસ્તાર છે, જેમાં 95થી 98% પબ્લિક હિન્દુ છે, હિન્દુ બહોળ છે. એની અંદર વિધર્મીઓ જેમ કે બાંગ્લાદેશીઓ, રોહિંગ્યાઓ ઘૂસણખોરી કર્યા છે. એના માટે અમે લોકો એ લોકોને ભગાડીએ છીએ, એ લોકોના ઘર વેચવા નથી દેતા, જેથી આપણા વિસ્તારમાં કે આપણા હિન્દુઓને તકલીફ ના થાય અને અશાંતિ ઊભી ના થાય તેના કારણથી. તો અત્યારે ગોત્રી વિસ્તારની અંદર એક ઠાકોર ફળિયું છે, ત્યાં આગળ મુસ્લિમને, વિધર્મીને મકાન વેચવામાં આવી રહ્યું છે. હવે લાલચના આધાર પર વેચવામાં આવી રહ્યું છે. અમે જે તે હિન્દુ વિધર્મીને ઘર વેચી રહ્યો છે એને પણ વચ્ચે જાણ કરી હતી કે ભાઈ, તમે લોકો વિધર્મીને ઘર ના વેચશો, બરાબર છે? તો એ લોકોએ એવું કીધું કે અમને 5 લાખ રૂપિયા વધારે આલે છે, 7 લાખ રૂપિયા વધારે આલે છે. તો લાલચના આધાર પર ઘરનું વેચાણ થઈ રહ્યું છે. આ રીતે વિધર્મીઓની સંખ્યા વધી રહી છે. જે તે ટાઈમે વિધર્મીઓની સંખ્યા વધી જશે, પછી લવ જેહાદ થશે કે હિન્દુ ધર્મના વિરોધના જે કાર્યો થશે, પછી જે દંગા થાય કે ઝઘડા થાય કે આપસી એ થાય, રકઝક થાય, તો એની જવાબદારી કોણ લેશે? પ્રશાસન લેશે? સરકાર લેશે? અમે લોકો તો એ પણ જોડે માંગ કરીએ છીએ કે અમારા વિસ્તારને અશાંતધારામાં એડ કરવામાં આવે, અમારા વિસ્તારમાં અશાંતધારો લાગુ કરવામાં આવે. અમારો હિન્દુ વિસ્તાર જે ગોત્રી વિસ્તાર છે, આખો હિન્દુ બહુલ વિસ્તાર છે, જેની અંદર હવે પરપ્રાંતીય લોકો અને વિધર્મીય લોકો પ્રવેશ કરી રહ્યા છે અને એન can પ્રકારે એ લોકો અંદર ઘૂસણખોરી કરી રહ્યા છે. તો અમે લોકોનો પ્રયાસ એક જ છે કે અમારો વિસ્તાર સેફ છે, સારા ધાર્મિક કાર્યો થાય છે, બધા શાંતિથી રહે છે, તો એ રીતે રહેવાય. અને આ જે તે ટાઈમે વિધર્મીઓ વધી જશે તો એ સમયે આ બધા દંગા છે, ઝઘડા છે, એ બધા વધી જશે, ક્રાઇમ વધી જશે, બરાબર? તો એની જવાબદારી કોણ લેશે? અમે પ્રશાસનને, ધારાસભ્યને, પછી સાંસદ અને મુખ્યમંત્રીશ્રી, કોર્પોરેટરશ્રી બધાને રજૂઆત કરે છે કે અમારી માંગણીઓ પર કલેક્ટરશ્રીને પણ અત્યારે આવેદનપત્ર આપ્યું છે અને લોકોને પણ વિષયની જાણ કરી છે. તો બધા અમારો ખાલી વિષય જોવે અને થોડું ધ્યાનથી વિચારે કે આ હિન્દુ બહુલ વિસ્તારમાં આવનારા વર્ષોની અંદર કોઈ જેમ કે ફતેપુરા વિસ્તાર છે, સિટી વિસ્તાર છે, તકલીફો ઊભી ના થાય. જે શાંત વિસ્તાર છે તો શાંત બની રહે અને અમારો હિન્દુ વિસ્તાર છે એને અશાંતધારામાં લાગુ કરવામાં આવે. ભાયલી, સેવાસી અને ગોત્રી વિસ્તારમાં અશાંતધારો લાગુ થાય, જેથી આવા ઘૂસણખોરો અંદર આવે નહીં અને લવ જેહાદથી માંડીને દંગા ફસાદ થાય નહીં. કારણ કે વચ્ચે હમણાં ભાયલી વિસ્તારની અંદર 35 મકાન મુસલમાનો આપ્યા છે, ત્યાં આગળ એ લોકોએ ઝંડા લગાવ્યા હતા, બરાબર છે. એ લોકોએ અમારા ધર્મના જે ગણપતિ આપણે ગણેશ ઉત્સવ કર્યો હતો એના માટે બી લોકોએ વિરોધ કર્યો કે ગણેશ ઉત્સવ નહીં કરવાનો. એ ટાઈમે પણ લગભગ અમે 300 જણના ટોળા સાથે અમે ત્યાં આગળ વિરોધ દર્શાવ્યો હતો. પોલીસ સ્ટેશન અને કલેક્ટર ઓફિસે અમે લોકોએ આવેદનપત્ર આપવા આવ્યા હતા, બરાબર. આવી મગજમારીઓ ના થાય અને આવા દંગા ફસાદ ના થાય અને આવા ઝઘડાના ઘર ના થાય એટલા માટે અમે હિન્દુ વિસ્તારની અંદર આવા ઘૂસણખોરોને સ્વીકારવાના નથી. હિન્દુ એકતા સંગઠન, જાગો હિન્દ સેના, આ અમે લોકો જે અમારા કાર્યકર્તાઓ છે આવા પ્રશ્નોને ઉઠાવતા રહીશું અને આવા લોકોનો વિરોધ કરતા રહીશું.
શું નામ તમારું?
અવિનાશ લશ્કરી.